ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે જામનગર જિલ્લાના જેલમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જેલ પ્રશાસન દ્વારા અહીં રહેલા કાચા અને પાકા કામના કેદીઓ માટે રક્ષાબંધન પર્વનું સુંદર આયોજન કરાયું હતું. 550 કેદીઓ પોતાના પરિવારો અને બહેનોને મળ્યા હતા. બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધીને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે કેદી ભાઈઓ દ્વારા પણ બહેનોને અનોખી ભેટ આપવામાં આવી હતી. તેમણે પોતાની બહેનોને વૃક્ષના છોડ ભેટ સ્વરૂપે આપીને પર્યાવરણના સંરક્ષણનો સંદેશો આપ્યો હતો.
આજરોજ જામનગર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જેલમાં રહેલ 550 કેદીઓ ભાઈઓ છે, તેમને આજે એમના બહેનોએ રાખડી બાંધેલ છે અને જે ભાઈઓ તરફથી પણ એક અમે નાના વૃક્ષનું વિતરણ કરેલું છે, જે બહેનો એમના ઘરે જઈને એ વૃક્ષનું વાવેતર કરશે, જેથી પર્યાવરણની જાળવણી પણ થઈ શકશે. અને આજરોજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રક્ષાબંધનનું આયોજન કરવામાં આવેલ છે. જેલમાં રહેલ બહેનો, બહેન કેદીઓ પણ એમના ભાઈઓને આજે રાખડી બાંધી શકશે એવું એક આયોજન કરવામાં આવેલ છે.